સમાચારમાં આગળ વાત કરીએ તો કપરાડા તાલુકાના અનેક ગામોમાં રાત્રિ દરમિયાન આદિવાસી ભગત ભુવાઓ દ્વારા પરંપરાગત માવલી પૂજનની વિધિ ભક્તિ ભાવપૂર્વક સંપન્ન કરવામાં આવી. વર્ષોથી ચાલી આવતી આ પૌરાણિક પરંપરા આદિવાસી સંસ્કૃતિનો અભિન્ન ભાગ માનવામાં આવે છે. દિવાળી પર્વના આગમન પૂર્વે દર વર્ષે આ વિધિ રાત્રિના સમયમાં કરવામાં આવે છે, જેમાં ભગત ભુવાઓ પૂજા, ભજન અને ધાર્મિક વિધિઓ દ્વારા માવલી દેવીની આરાધના કરે છે. ગ્રામજનો પૂજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાના સંવર્ધનનો સંકલ્પ લે છે. આ રીતે આદિવાસી સમાજે તેમની પ્રાચીન પરંપરાને આજ સુધી જીવંત રાખી છે.